એક તરફ ભારે વરસાદને લઈ અને શાકભાજીના ભાવ વધ્યા છે, તો સાથે જ ફૂલના ભાવમાં પણ વધારો નોંધાયો છે. ભારે વરસાદ ઉપરાંત આવતીકાલથી ગણેશ ઉત્સવ શરૂ થઈ રહ્યો છે, ત્યારે ફૂલોના ભાવ વધ્યા છે. વરસાદને કારણે ફૂલોના ઉત્પાદનમાં ઘટાડો થયો છે. બીજી તરફ ગણેશ ઉત્સવને લીધે ફૂલોની માંગ વધી રહી છે. તો આ સંદર્ભે વધુ વિગત મેળવી લઈએ. સંવાદદાતા ઝલક અમારી સાથે જોડાઈ ગયા છે. ઝલક, ગણેશ ઉત્સવ અને એમાં ફૂલોના ભાવમાં વધારો, શું વિગતો?
જી, આવતીકાલથી જે ગણેશ ઉત્સવ શરૂ થઈ રહ્યો છે, જે વિઘ્નહર્તાની છે તે વિવિધ જગ્યાએ સ્થાપના કરવામાં આવશે. ઘરો ઉપરાંત સાર્વજનિક મંડળો દ્વારા પણ છે તે ગણપતિની સ્થાપના કરવામાં આવશે. ત્યારે જે ડેકોરેશન માટે જે ફૂલો છે, જરબરા વગેરે જેવા જે ફૂલો છે તેની માંગમાં વધારો થયો છે. તો સાથે સાથે પૂજામાં વપરાતા ગુલાબ, ગલગોટા વગેરે જેવા જે ફૂલો છે તેની માંગમાં પણ વધારો થયો છે. તો બીજી તરફ જે વરસાદ છે, જે ભારે વરસાદ આવે છે તેને કારણે જે ફૂલોના પાકને અસર થઈ છે અને તેના જ કારણે જે માંગ છે વધતા આવકો ઓછી થતા જે ભાવ છે તે ભાવમાં ભારે વધારો થયો છે. જે ગણપતિના ભક્તો છે જે કાલે સ્થાપના કરવાના છે તેવા લોકો છે તે લોકો હાલ જે ફૂલ બજારમાં ફૂલો લેવા માટે આવ્યા છે, ડેકોરેશન માટે ફૂલો લેવા આવ્યા છે, તો ભગવાનની પૂજા માટે પણ ફૂલો લેવા માટે મોટી સંખ્યામાં જે લોકો છે તે ફૂલ બજારમાં આવ્યા છે. પરંતુ જે ભાવ છે તે ભાવમાં વધારો થયો છે, છતાં પણ જે દાદાની પૂજા છે માટે ફૂલો લોકો લઈ રહ્યા છે. આમ કહી શકાય કે જે હવે ફૂલો છે તે ફૂલોની ભાવમાં પણ છે તે વધારો થયો છે. વાત કરીશું નિમેશભાઈ સાથે. નિમેશભાઈ, શું કહેશો, ફૂલોના ભાવમાં વધારો થયો?
ફૂલોના ભાવમાં અત્યારે ધરખમ વધારો થયો છે. જે ગોટા 60-70 રૂપિયા કિલો વેચાતા હતા એ અત્યારે 150 રૂપિયા કિલો વેચાઈ રહ્યા છે. સૌથી મોંઘું ગુલાબ છે. ગુલાબ આજે 700 થી 800 રૂપિયા કિલો વેચાઈ રહ્યું છે. એની સાથે ગણપતિ મહારાજને જે સૌથી પ્રિય છે તેવા જાસૂદના ફૂલ જે સામાન્ય 50 પૈસાથી 1 રૂપિયાના હોય છે તે આજે 4થી 5 રૂપિયાનો એક પીસ વેચાઈ રહ્યો છે. દરેક ફૂલના ભાવમાં 30-40% જેવો વધારો છે. અને ગુલાબના ભાવમાં જુઓ તમે તો 300 થી 400% વધારો.
ખાસ કરીને જે ડેકોરેશન પીસ માટે વપરાતા હોય છે તે ફૂલોની ભાવમાં શું, કયા કયા ફૂલો છે?
ડેકોરેશન પીસ માટે હાઇબ્રિડ સેવન્ટી વપરાય છે, ડચ ગુલાબ વપરાય છે, કાર્નેશન, એન્થોરિયમ એવા અલગ અલગ ફ્લાવર્સ વપરાય છે. એ દરેકના ભાવની અંદર અત્યારે આ 10 દિવસ માટે 30 થી 40% જેટલો વધારો રહેશે.
ફૂલો ક્યાંથી આવે છે અને કેટલું નુકસાન છે?
અત્યારે ફૂલો જે ઇંગ્લિશ ફૂલ છે જે ડેકોરેશન માટે યુઝ કરવામાં આવે છે એ બધા જ મહારાષ્ટ્રથી, નાસિક, પુના, બેંગ્લોરથી આવે છે. અને અત્યારે આપણે જે અહીંયા લોકલ ગુલાબ આવે છે જે ધોળકાથી અને આણંદ, નડિયાદ, અને વડોદરા જિલ્લામાંથી. એમાં સૌથી વધારે લીંઝા અને ધોળકાની આજુબાજુના ગામમાં અત્યારે ખેતરમાં કમર જેટલા પાણી ભરાયેલા છે, એટલે ત્યાંનું ટોટલ પ્રોડક્શન આવતું નથી, જેના કારણે ફૂલોના ભાવમાં વધારો થયો છે.
જી, તમે જોયું તે રીતે તો કે જે ફૂલો છે તે ફૂલોની માંગ વધી છે, તો બીજી તરફ વરસાદને કારણે છે તે પાકને અસર થઈ છે અને તેના કારણે જ જે આવક છે તે આવકમાં ઘટાડો થયો છે. માંગ વધતા સ્વાભાવિક રીતે જે ભાવમાં છે તે વધારો થયો છે. જી.
જી, આભાર ઝલક અમારી સાથે જોડાવા બદલ અને સમગ્ર માહિતી.